હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક. કાઠિયાવાડી રેસ્ટોરન્ટ કે કાઠિયાવાડી ઢાબામાં મળે એવું આપણે ઢોકળીનું શાક બનાવીશું. રાજસ્થાની લોકો આને ગટ્ટે કી સબ્જી કહે છે, આને આપણે ઢોકળીનું શાક કહેતા હોઈએ છીએ. સ્વાદ એક જ હોય છે. તો ઢોકળીને આપણે એવી રીતે બનાવીશું કે આ શાક એકદમ બહુ જ સ્વાદિષ્ટ બને. તો ચાલો આપણે આ ઢોકળીનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવીશું, તો એના માટે એક વાટકી બેસન લઈશું. બેસનનો જ્યારે પણ આપણે ઉપયોગ કરવાનો હોય ગમે તે વસ્તુમાં, તો એને આપણે ચાળવું ખૂબ જરૂરી છે. તો બેસન ચડાઈ ગયું છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર, આદુ મરચાંની પેસ્ટ, આ બધું આપણે મિક્સ કરી લઈશું. અને હવે એક વાટકી છાશ લઈ અને બેસનમાં એડ કરી એને મિક્સ કરી લઈશું. પહેલાં આપણે થોડી છાશ એડ કરવાની, પછી આપણે બીજી વધારાની. આમાં તમે છાશ કે પાણી જે તમને ગમે એ લઈ શકો છો. છાશથી આનો સ્વાદ થોડો વધારે સારો લાગે છે. હવે આમાં 1.5થી 2 વાટકી જેટલી છાશ કે પાણી જોઈશે અને આવું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. હવે ગેસ પર કઢાઈ મૂકી એમાં થોડું તેલ લઈ જીરું અને હિંગથી આપણે વઘાર કરીશું અને આ બેટર ઉમેરી અને આને આપણે થીક કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને આપણે કરીશું અને થોડી વારમાં જ આ કઢાઈ છોડવા લાગશે એટલે આપણું ઢોકળી માટેનું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એને આપણે એક પ્લેટમાં પાથરી દેવાનું છે. આવી રીતનું જો આ કઢાઈ છોડે ને એટલે આપણું ઢોકળી માટેનું આ મિશ્રણ તૈયાર. એક પ્લેટમાં તેલ લગાવી દીધું છે, એમાં આ ઢોકળી માટેનું જે મિશ્રણ તૈયાર કર્યું છે એને હું આમ ચમચાથી લેવલ કરી લઈશ. એને ઠંડુ થવા દઈશું. અહીંયા પાણી આપણે એ જ કઢાઈમાં રાખીશું, કાંઠો રાખી દઈશું અને પાણીને ગરમ થવા માટે રાખી દઈશું. અને પછી જે આપણે ઢોકળી જે પ્લેટમાં પાથરી છે એને આપણે થોડી વાર માટે થવા દઈશું, 10 મિનિટ જેવું થવા દઈશું. હવે આપણે જેમાં ઢોકળી માટેનું બેટર તૈયાર કર્યું હતું એ જ વાટકામાં આપણે ફરી છાશ લઈ એમાં મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, આ બધી આપણે જે મસાલા એડ કરવા હોય એ કરી દેવાના. અને આને મિક્સ કરી અને આદુ મરચાંની એક અડધી ચમચી જેટલી પેસ્ટ પણ આપણે એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી ખાંડ અથવા ગોળ ગમે તે ગળપણ માટે આપણે એડ કરી દઈશું. અહીંયા 8થી 10 મિનિટમાં આપણી ઢોકળી પણ બફાઈ ગઈ છે, એટલે એને આપણે સાઈડ પર રાખીશું. હવે એ જ કડાઈમાં ફરી આપણે પાણી કાઢી તેલ લઈ અને જીરું, હિંગ, રાઈ, મરચાં આ બધું ઉમેરી અને આપણે જે છાશને બધા મસાલા મિક્સ કરીને તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને આને આપણે ઉકળવા દઈશું.
હવે આપણી ઢોકળી પણ ઠંડી થઈ ગઈ છે, એને આપણે કટ લગાવી દઈશું. તો આ ઢોકળીને આપણે બે વખત, એક વખત આપણે કડાઈમાં કરી અને ફરી આપણે એને વરાળથી બાફી, એટલે આ ઢોકળી બિલકુલ કાચી નથી, ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ બની છે. તો અહીંયા જે આવા ટુકડા હોય, સાઈડના નીકળ્યા હોય, એને આપણે હાથથી ક્રશ કરી લઈશું, એટલે એ આ ઢોકળીનું શાક છે એનો રસો ઘાટો કરશે. તો અહીંયા આપણી આ છાશ પણ ઉકળી ગઈ છે, એમાં આ ઢોકળી ઉમેરી દઈશું. જો તમે આ ઢોકળી વધારે બનાવી હોય તો તમે ખાવા માટે પણ રાખી શકો છો. આને ખાવાની ખૂબ મજા આવે. થોડું સિંગ તેલ લઈ અને એની સાથે ખાઈએ ને તો બહુ સ્વાદિષ્ટ લાગે. તો જો આટલી ઢોકળી હું ખાવા માટે રહેવા દઈશ. હવે આ કઢાઈને ઢાંકીને આપણે 7-8 મિનિટ માટે થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું, એટલે ઢોકળી એકદમ સોફ્ટ તૈયાર થઈ જશે અને આ શાક એકદમ સ્વાદિષ્ટ બની જશે. એકદમ પોચી ઢોકળી હોય ને એટલે આ શાક ખાવાની ખૂબ મજા આવે. તો અહીંયા આપણું આ ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. હવે જ્યારે પણ તમે ઢોકળીનું શાક બનાવો ત્યારે જો તમે ઢોકળી એક જ વખત બાફતા હોય તો એને બે વખત, એક વખત વરાળથી પણ બાફી લેજો, એટલે આ ઢોકળી બહુ સ્વાદિષ્ટ લાગશે, તમને બિલકુલ કાચી નહીં લાગે. હવે આમાં આપણે બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું અને હવે આ 5 મિનિટ માટે અથવા 2 મિનિટ માટે, આમ તો ખાવા માટે તૈયાર થઈ ગયું છે, પણ એમનામ આપણે રહેવા દઈશું. એટલે એકદમ જો તમને આમ તેલ તરતું દેખાશે અને આમ જોતાં જ આ શાક ખાવાનું મન થઈ જાય એવું આ શાક તૈયાર થઈ ગયું છે. આને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. આ બાજરીના રોટલા, પરોઠા કે રોટલી સાથે ખાવાની ખૂબ મજા આવે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મારી આ રેસીપી તમને કેવી લાગી એના વિશે તમે ચોક્કસથી મને કમેન્ટ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.